ભુજ શહેર નગરપાલિકા દ્વારા દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી.
ભુજ નગરપાલિકા દ્વારા નગરપાલિકા વિસ્તારમાં અનધિકૃત જે દબાણો કરેલા છે તે દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે. તે જ રીતે હમીરસર તળાવની પાળ ઉપર જે અનધિકૃત રીતે દબાણ કરી અને જે વેન્ડર્સ બેસે છે તે લોકોને તેમજ જે સર્ટિફાઈડ વેન્ડર્સ છે તેમને પણ ત્યાંથી અન્ય જગ્યાએ વિસ્થાપિત કરવા માટે નોટિસ આપવામાં આવેલી છે. અત્યાર સુધીમાં લગભગ 20થી વધારે લોકોને નોટિસ આપવામાં આવેલી છે અને તે મુજબ અન્ય વિસ્તારોમાં પણ જે અનધિકૃત દબાણો છે તે બાબતે પણ નોટિસો આપવામાં આવેલી છે.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ. ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી, ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585.